નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. માલધારીનું નામ સાંભળતા જ નજર સમક્ષ ગ્રામીણ પોશાકમાં કડિયાળી ડાંગ સાથે ગાય ભેંસના ધણની વચ્ચે ઊભેલા pashupalako દેખાય. પણ આજે વાત કરવી છે કચ્છના એક એવા માલધારીની જે નથી જન્મજાત ખેડૂત કે નથી કોઈ પણ પ્રકારના pashupalak, છતાં આજની તારીખે કચ્છના સૌથી મોટા દૂધ ઉત્પાદક તરીકે તેમના ડંકા વાગી રહ્યા છે. કચ્છના છેવાડાના પછાત lakhpat તાલુકાના નાનકડા એવા dolatpar ગામના મલ્ટીનેશનલ કંપનીના એરિયા મેનેજર તરીકે નોકરી કરતા મનીષભાઈ ગુસાઈ અને તેમના એમબીએ થયેલા પત્ની દીપેન્સીબહેનને કોરોના કાળ પછી ગામડામાં રહી કંઈક કરી છૂટવાની ભાવના જાગી અને આ માટે તેમણે પોતાના માદરે વતન દોલતપરની જ પસંદગી કરી. પશુપાલનનો મુશ્કેલ વ્યવસાય શરૂ કર્યો અને આ દંપતીની ધગશ અને હિંમતે એક ઇતિહાસ રચી દીધો.
એકચ્યુઅલી હું અને મારા હસબન્ડ અમે બંને જોબ કરતા હતા, ભુજમાં હતા. મારા હસબન્ડ મલ્ટીનેશનલ કંપનીમાં હતા અને હું સ્કૂલમાં જોબ કરતી હતી. કોરોના વખતે થોડી બધાને જોબમાં ડિફિકલ્ટીસ હતી એમ, તો અમે પણ વિચાર્યું એમ કે જોબ કરતાં આપણે કંઈ બિઝનેસ જેવું કરીએ એમ. તો મારા હસબન્ડનું એક ડ્રીમ હતું એમ કે આપણું એક સરસ ડેરી ફાર્મ હોય અને આપણે પાડીઓનો પણ ઉછેર કરીએ અને દૂધનું પણ પ્રોડક્શન કરીએ. એવી રીતે થોડું એમનો પહેલેથી જ એમ ડ્રીમ ટાઈપનું હતું એમ. એમનું એક ડ્રીમ હતું, તો એ વિશે અમે વિચાર્યું કોરોના ટાઈમે. તો પછી કોરોના જેમ લોકડાઉન ખતમ થયું એવી રીતે અહીંયા શિફ્ટ થયા dolatpar, અને મારા ફાધર ઇન લો અને મારા ફાધરના સપોર્ટથી અમે ધીરે ધીરે બે કેટલ્સથી સ્ટાર્ટ કર્યું બિઝનેસ, અને ધીરે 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 જેવી રીતે અમારી ઇન્કમ થતી ગઈ એવી રીતે ધીરે ધીરે અમે ગ્રો કર્યું. અને પછી એક એસબીઆઈએ મેઇન રોલ એનામાં કર્યું કે અમને ફંડ આપ્યું એમણે કે તમે કેટલ્સ પરચેસ કરો, અમે તમને ફંડ આપીએ છીએ અને તમે તમારો બિઝનેસ બહુ આગળ વધારો એમ. તો એસબીઆઈના સપોર્ટથી અમે કેટલ્સ થોડી વધારી શક્યા અને દૂધનું પ્રોડક્શન પણ વધારે કર્યું, અને એવી રીતે આજે અમારી પાસે આટલી કેટલ્સ છે અને અમે રુદ્ર ડેરી ફાર્મ ચલાવીએ છીએ.
અચ્છા. અત્યારે ક્યાં છે?
અત્યારે 350 છે ટોટલ કેટલ્સ.
ભેંસો છે બધી?
હા, 10 ગાયો છે, બાકી બધી ભેંસો છે.
અને એમાંથી દૂધણી કેટલી છે?
દૂધવાળી અત્યારે કરન્ટલી 90 છે.
અચ્છા, હા. ને આપનું રોજનું દૈનિક દૂધનું ઉત્પાદન કેટલું અત્યારે?
દૈનિક 600થી 700 લીટર દૂધનું પ્રોડક્શન છે.
સવાર સાંજનું મળી?
હા, મળીને.
અચ્છા, એટલે તમે એ ક્યાં જમા કરાવો?
અમે sarhad dairyમાં આપીએ છીએ દૂધ બધું.
બધું એમ.
1970થી 1980ના દાયકા દરમિયાન dolatpar ગામ સર્વસેવા સંઘની પશુ રાહત પ્રવૃત્તિઓનું મુખ્ય કેન્દ્ર બની રહ્યું હતું. ઉદ્યોગપતિ અરવિંદ મફતલાલ ગ્રુપ દ્વારા દુષ્કાળના વર્ષોમાં હાથ ધરાયેલ આ પ્રવૃત્તિએ સ્થાનિકવાસીઓને રોજીરોટી આપવા ઉપરાંત ડેરી ઉદ્યોગો દ્વારા લોકોને પશુપાલન કરવા પણ પ્રેરિત કર્યા હતા. આજે 45 વર્ષ પછી ગામના જ મનીષભાઈએ દોલતપરનું નામ ફરીથી પશુપાલન ક્ષેત્રે ગુંજતું કર્યું છે.
મનીષભાઈ, આ જે આ પ્રોજેક્ટ છે તમારો રુદ્ર ડેરી ફાર્મનો, આ મૂળ આઈડિયા કોનો, તમારો કે દેવ્યાંશીબેનનો?
હાજી હાજી. મૂળ આઈડિયા એક સર મારો જ છે, બરોબર છે.
હમ
ને આ આઈડિયાને કે સપનું કહીએ કે એ માટે મેં તો ક્યારથી વિચાર્યું હતું, ભણતો હતો ત્યારથી, નાનો હતો ત્યારથી, પણ અંગત રીતે સાથ આપ્યો સાહેબ હાઉસવાઈફે કે વાઈફે, સોરી, કે બંને જોબ કરતા હોઈએ કરતા હતા ને ગામડા તરફ પાછું આવવું તો પહેલાં એ મોટું ડિસિઝન હતું કે ગામડા તરફ જવું.
હમ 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 હમ.
એટલે મારા ડ્રીમ પૂરા કરવા માટે, સપના પૂરા કરવા માટે દીપેન્શીએ ખૂબ મદદ બી કરેલી છે.
અચ્છા, તો તમને આઈડિયા કેમ આવ્યો કે આ ચાલો દોલતપરમાં આપણે ડેરી ફાર્મનું કરીએ એમ?
સર જો પહેલાં તો ઘરની અમુક પરિસ્થિતિઓને કે dolatpar જ પસંદ કરવું પડ્યું.
હમ
પછી સર એવું થયું કે તબેલાનું શું કામ આવ્યું કે બીજા કોઈ પણ ધંધામાં સર અત્યારે કોઈ પણ જઈએ છીએ તો હરીફાઈ ઘણી બધી હોય છે. આ ધંધો એવો છે કે સારી તમે પ્રોડક્ટ આપો, દૂધ આપો તો આજે માર્કેટમાં જરૂર જ છે સર.
હમ.
એટલે આ ધંધો એવો છે કે સર બારે માસ ચાલુ રહેવાનો છે ને ક્યારે ખપત પૂરી થવાની નથી. એ વિચારથી પણ અમને આઈડિયા આવ્યો કે આ ધંધો કરીએ.
અચ્છા, અને ટોટલ કેટલા વર્ષ થયા? હા,
સર ટોટલ અમને 5 વર્ષ થયા, 5મા વર્ષમાં પ્રવેશ કરેલો છે.
અને આમાં આપણો ગ્રોથ કેવો છે?
સર અમે સમજી લો ને કે 2020માં બે ભેંસોથી સ્ટાર્ટ કરેલું હતું, 8 લીટરથી ભરાવતા દૂધ. ગ્રોથની વાત કરીએ તો ધીરે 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 કેટલ્સ વધારતા ગયા. ફાઇનાન્શિયલી યરમાં 2024, 23 અને 24માં આખા kutch ડિસ્ટ્રિક્ટમાં sarhad dairyમાં ફર્સ્ટ નંબર હતો અમારો સર.
ગુડ.
સમજો ને 2,57,000 લીટર દૂધ ભરાવેલું છે.
હમ
ગુજરાતમાં ફોર્થ નંબરે હતા. એક તો સારી એવી જોબ હતી,
હા.
12 લાખનું પેકેજ હતું સર. અને એ છોડીને તો ગામવાળાએ તો સ્ટાર્ટિંગમાં સર નેગેટિવ રિવ્યૂ આપ્યા કે આ કરો છો બધું ખોટું છે, આ છે.
હમ હમ
પણ મન મક્કમ હતું અને વાઈફનો સાથ હતો કે આપણે કરવું છે, સાહસિક બનવું છે.
હમ હમ
બીજું મોદી સાહેબના કહે છે કે ભાઈ તમે તમારું વિકસાવો, ઘણી બધી સ્કીમો લાવ્યા છે મોદી સાહેબ, સ્ટાર્ટઅપ ઇન્ડિયા, આ ફલાણું ઢીકણું.
હમ
અત્યારે આપણે જે પણ ધંધો ચાલુ કરીએ છીએ ઇઝીલી આપણે ફાઇનાન્સ મળી રહે છે. સ્ટેટ બેન્કે અમને બહુ હેલ્પ કરી છે, સરહદ ડેરીએ ખૂબ હેલ્પ કરી છે.
હમ
એટલે ગામવાળીની તો સર પહેલાં તો 6-8 મહિના નેગેટિવ રિવ્યૂ હતા, પણ પછી ધીરે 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 એમનો વ્યૂ આખો ચેન્જ થયો કે આ પણ ધંધો આવી રીતે કરી પણ શકાય છે સર.
હમ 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 નહીં, પણ તમારી આ પ્રગતિ અને કામગીરી જોઈને બીજા કોઈ ગામ લોકો કે બીજા કોઈ પ્રેરિત થયા હોય કે તમારી પાસે આવતા હોય માર્ગદર્શન માટે, એવું ખરું?
પ્રેરિત થયા સર કે હા. હા સર, એવું ખરું. આજુબાજુના ગામડામાંથી બધા શું હતા કે જૂના માલધારીઓ તો બધા હતા, પશુ બધા પાસે હતા, પણ પછી ધીરે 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 પટેલ લોકો પણ ભેંસો રાખતા થયા લાસ્ટ 2-3 વર્ષમાં, ને ડેરીમાં દૂધ ભરાવતા થયા, બરોબર છે.
હમ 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 હમ
એમને પણ લાગ્યું કે આ બીજી ઇન્કમ હોવી જોઈએ.
હમ હમ
તો એવા ઘણા ઉદાહરણ છે સર કે આપણે માર્ગદર્શન પૂરું પડ્યું અને એ આપણા થકી આગળ વધ્યા.
dolatpar ગામે પોતાના ઘર સાથે રહેલા એક મોટા વરંડામાં એક ગાય અને એક ભેંસ રાખીને પશુપાલન શરૂ કરનાર દીપેન્સીબેન અને મનીષભાઈએ પ્રતિકૂળ પરિસ્થિતિ છતાં નાસીપાસ થયા વિના પશુપાલનમાં ધ્યાન કેન્દ્રિત કર્યું અને આજે તેમની પાસે રુદ્ર ડેરી ફાર્મમાં 340 જેટલી ભેંસો છે.
પશુપાલન કરવું સહેલું નથી. કચ્છમાં આ વ્યવસાયમાં ઝંપલાવ્યા બાદ પારોઠાના પગલાં ભર્યા હોય એવા ઘણા દાખલા છે. પશુપાલનના વ્યવસાયમાં શું છે મુશ્કેલીઓ અને પડકાર?
એટલે ડિફિકલ્ટીઝ તો મેઇન તો આપણે કેટલ્સ એ લાઈવ કેટલ્સ છે એમ, એટલે આપણે જેવી રીતે લાઈવ ફેમિલી મેમ્બર હોય આપણી સાથે અને આપણે એમની જેવી રીતે કેર કરવી પડે એવી રીતે આપણે કેટલ્સની પણ કેર કરવી પડે છે.
હમ
કારણ કે આ બિઝનેસ એવું છે કે તમે આમ કેમ બંધ ના કરી શકો, તમને સવાર સાંજ કન્ટિન્યુ તમને કરવું જ પડે એમ, અને તમારે અર્લી ઉઠવું પડે, તમને લેટ સુધી જાગવું પડે, અને કેટલ્સ બીમાર થાય તો તમને ધ્યાન રાખવી પડે, તમને એમના મૂડ પ્રમાણે રહેવું પડે એમ.
હમ
તમે એવી રીતે ના કરી શકો કે આજે હું સાંજે નહીં જાઉં કે હું આજે આ નહીં કરું, એવી રીતે પોસિબલ નથી. તમને 365 ડેઝ તમને આ વર્ક તો કરવું જ પડે છે. એ મેઇન ચેલેન્જ છે આ બિઝનેસ કરવું હોય તો. અને બાકી મેન્ટલી પણ તમે થોડા ડિસ્ટર્બ થઈ શકો છો, because આ રૂટીન એવું છે એમ કે તમે બ્રેક ના કરી શકો એમ, તો એ પણ તમને ફેસ કરવું પડે.
હમ. અચ્છા, આના કારણે આપણી ફેમિલી લાઈફ કે સામાજિક લાઈફમાં શું ફરક પડ્યો છે કંઈ?
આ ઘણો ફરક પડે, કારણ કે તમે એકદમથી મૂકીને નીકળી ના શકો એમ કે તમને હોલિડે પ્લાન કરવું છે, તમને વેકેશન પ્લાન કરવું છે, તો તમે એવી રીતે ડાયરેક્ટ નીકળી ના શકો એમ. તો થોડું ફેમિલી લાઈફ ઇફેક્ટ કરે. તમને ક્યાંક ફંક્શનમાં જવું છે એમ, તોય તમે ડાયરેક્ટ ના નીકળી શકો એમ, તમને થોડુંક એડજસ્ટ કરવું પડે, એટલે એવી રીતે તમારી સોશિયલ લાઈફ પણ ડિસ્ટર્બ થાય.
હમ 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 હમ. હવે આપણા એરિયામાં ખાસ કરીને lakhpat તાલુકાની વાત કરું તો અહીંયા જમીન પુષ્કળ છે અને પાણી બી મળી રહે એમ છે, છતાં લોકો પશુપાલન તે કેમ વિમુખ થઈ રહ્યા છે લોકો?
યસ. એકચ્યુઅલી મેઇન રીઝન એ છે કે અત્યારે બધાને અર્બન લાઈફ જીવવી છે એમ, બધાને કોઈને વિલેજમાં નથી રહેવું, બધાને સિટીમાં રહેવું છે, સારી લાઈફસ્ટાઈલ જોઈએ છે. એ મેઇન રીઝન છે એમ, કારણ કે આ પશુપાલનનો ધંધો એવો છે કે તમને જગ્યા વિશાળ જોઈએ અને સિટીમાં એવી રીતે વધારે પોસિબલ ના થાય, એના માટે તમને ગામમાં જવું પડે એમ, અને ગામડા તરફ વધારે વધારે લોકો વળવા નથી માંગતા એમ. એટલે મારા હિસાબે તો ગામડાની લાઈફ તો બેસ્ટ જ હોય, because તમને સારું એટમોસ્ફિયર મળી રહે એમ, ને તમારો બિઝનેસ સારો હોય તો તમારી લાઈફસ્ટાઈલ તો તમે આમ પણ સારી કરી જ શકો છો એમ.
પશુપાલનના વ્યવસાયમાં બીજા ધંધાની જેમ હરીફાઈ હોતી નથી કે નથી મંદી આવતી. ગમે તેટલું દૂધનું ઉત્પાદન કરો, ડેરીઓ ખરીદવા તૈયાર જ છે. કચ્છમાં ગામે ગામ sarhad dairy દ્વારા દૂધ ઉત્પાદક મંડળીઓ ખુલી ગઈ છે.
dolatpar મંડળી આજથી 1/4/2012માં શરૂ કરેલી, જ્યારે કોઈ ગામમાં મંડળી કોઈ નથી ને બધાનું દૂધ માવો બનાવવાવાળા ભઠ્ઠાને ત્યાં ભરાવા જતા હતા. ત્યારે હું પોતે પર્સનલ મારું દૂધ પણ ત્યાં ભઠ્ઠામાં ભરાવા જતો હતો, તો ત્યાં ભાવ નહોતો છૂટતો. તો પછી આવી રીતે ધીરે ધીરે કરતા sarhad dairyની જાણ થઈ ને ત્યાં અમે ગયા, મારા પ્રમુખ અને હું બે જણા ભેગા થઈ ને મંડળીની સ્થાપના કરી ને પછી 1/4/2012માં મંડળી શરૂ કરી.
તમારા રોજનું કેટલું અહીંયા કલેક્ટ કરો છો દૂધ?
આપણે સમજી લો કે 40 લીટરનું એક કેન હોય, એવા કેન સવારે આપણે 27થી 28 કેન સવારે જાય છે ને સાંજે 22થી 24 કેન સાંજે ભરાઈને જાય છે.
અચ્છા, અહીંયા છૂટક માલધારીઓ છો કે મોટા ઉત્પાદકો પણ છે અહીંયા?
મોટા ઉત્પાદકોમાં અત્યારે સ્ટાર્ટ બહુ વધારે થઈ ગયા છે. મોટા ઉત્પાદકો સ્ટાર્ટિંગમાં જ્યારે ચાલુ કરી ત્યારે બહુ નાના 2-4 રાખેલા હોય તો એને નોલેજ નહોતું એટલું કે પશુપાલન કઈ રીતે કરવું, કેમ કરવું.
હમ હમ હમ
ને અત્યારે તો બધાને સમજણ આવી ગઈ છે અને સમજાવવાના કાર્યક્રમો ને બધું sarhad dairy તરફથી વધારે પડતા થઈ રહ્યા છે, તો એમાં બધાને માહિતી આવતી જાય છે.
હમ હમ
તેમ તેમ પશુપાલકો મોટું મોટું તબેલાઓ અને બધું ડેવલપ કરતા જાય છે. તો ગુજરાતમાં પશુપાલન કરતા હોય તો એ ઘરે ને ઘરે બાંધી રાખે પશુઓને.
હમ.
આપણે અહીંયા કને તો જંગલ સીમાડો બહુ વધારે પડતો આપને લાગુ પડે, એટલે આપણે તો દિવસભર જંગલમાં ચરીને જ્યારે આવે તો સાંજે ને સવારે જ આપણે એને પાલન કરવા માટે ઘાસચારો આની વ્યવસ્થા કરવી પડે. બાકી તો આપણે સીમાડાની વ્યવસ્થા મળે એટલે આપણે અહીંયા કને પશુપાલન જેટલું બને એટલું ફલી ફૂલી શકે એમ છે.
એટલે આજે ટૂંકમાં ઘણો બધો સ્કોપ છે તાલુકામાં.
હા, તાલુકા lakhpat તાલુકામાં તો બધા કરતાં વધારે સ્કોપ છે, કારણ કે સામે જંગલ વિસ્તાર એટલો વધારે જ છે.
અમે સાંજ સવાર ભેંસોનો છે ને સાહેબ ખાણદાણ તૈયાર કરીએ છીએ. ખાણદાણમાં એવું હોય કે દૂધવાળી જેવી રીતે દૂધવાળી હોય એનો ખાણદાણ અલગથી અમે તૈયાર કરીએ છીએ. વધારે દૂધવાળીનો ખાણ એવી રીતે તૈયાર કરીએ છીએ, ઓછા દૂધવાળીનો ખાણદાણ એવી રીતે તૈયાર કરીએ છીએ. મેન ખાણમાં તો આપણે આપીએ છીએ કપાસિયા ખોળ, ભૂસો, મકાઈ અને રાજદાણ. એ sarhad dairyનો રાજદાણ પ્રોવાઈડ કરે છે એ આપીએ છીએ. ને જુવારનો વતરો ખારા તેલ તરીકે પાડીઓને આપીએ છીએ. પાડીના ડાયજેશન માટે સારું રહે, સ્કિન માટે સારું રહે ને હેલ્થ માટે સારું રહે.
એ દરેકને આપો છો તમે?
એ દરેકને આપીએ સર.
અચ્છા
મહિનામાં 3 વખત આપીએ નાની પાડીઓને સર.
અચ્છા
એના ડૉક્ટરના સલાહથી બીજું જે જૂના માલધારીઓ છે એના બધાના ધીરે ધીરે ગાઈડલાઈન લઈ ને પછી આગળ વધારતા આવીએ દવાઓનું બધું.
અચ્છા.
દીપેન્સીબેન અને મનીષભાઈએ જે ચમત્કાર કર્યો તે તમે પણ કરી શકો છો. કચ્છના ગામડામાં પશુપાલન માટે ઘણી બધી તકો અને અનુકૂળતા છે. જરૂર છે નવું વિચારવાની, થોડુંક જોખમ ઉઠાવીને પરિવર્તન લાવવાની. સફળતા તમારા હાથમાં જ છે.
દિવસે દિવસે.